ખાલી તમે ઈચ્છા ધરાવો સેવા કરવાની તો એ કેટલો ફાયદો થાય છે. હવે એ લોકો કારણ બધું આગળ કહે છે, આપણે સમય નથી, અને આટલું આપણે સમજવાનું કે સેવા કોઈ પણ પ્રકારે ગમે ત્યાં તમે કરો ને લાભ જ છે. જે આપણા મનમાં છે કાઢી નાખજો કે સેવામાં કોઈ ફાયદો નથી, ખોટનો ધંધો છે, જે આપણી માન્યતા છે કાઢી નાખ, ભૂસી નાખવાનું બરાબર આમ, અને ઉપર લખી નાખવાનું કે સેવાથી લાભ છે જ. સ્વાસ્થ્ય માટે, શરીર સ્વાસ્થ્ય માટે પણ લાભ છે. પછી મન માટે આવે છે. જો આજે લોકો કેવું કેવું કરે છે, લોકોને હેરાન કરવામાં, વિઘ્ન સંતોષી, બીજાને દુખી જોતા પોતે સુખી થાય, બીજાને હેરાન થતા પોતે સુખી. સગા હોય, હવે કેટલાય કેસ અમારી પાસે આવે, સગા ભાઈ હોય, પણ જ્યારે બને નહીં ને પછી એનું જેટલું બગડે ને આ સુખી થાય, અને આનું બગડે તો ઓલો સુખી થાય. લો, હવે આની સામે વૈજ્ઞાનિકો આ પણ સાબિત કર્યું છે. આવી ભાવના ધરાવો તમે, આમ ઘૃણા, તિરસ્કાર, ઈર્ષા, અદેખાઈ, તેની સામે શરીરને ગેરલાભ પણ છે, ભયંકર રોગો થાય છે. આ ગુસ્સાથી તો હાર્ટ એટેક પણ આવે તમને, અને બ્રેન હેમરેજ થાય ને આવી બધી વાત કરે છે. ડાયાબિટીસનું એક કારણ છે ગુસ્સાને. લો, એટલે આમ ચૌદ રોગ બતાવે ગુસ્સાથી, અને ત્યાં સાતસો કિલોની એનર્જી બળી જાય. એકવાર ગુસ્સો કરો ને સાતસો કિલોરી એનર્જી બળી જાય. અને આપણા ખોરાકમાં બારસો કિલોરી મળે. બે વખત ગુસ્સો કરો શું થાય? ઘરની બસો કાઢવી પડે, બરાબર કે નહીં? તે ઘરની નીકળે છે ને તે જાડો માણસ પાતળો ના થાય. એ જે તૂટે છે ને સેલ્સ, બ્રેન સેલ્સ તૂટે છે. અહીંયાના તૂટન પાછા બની જાય. કોઈ જાડો હોય ને વજન ઘટાડ્યું હોય ને પાછા અઠવાડિયામાં પછી ઓલરાઈટ થઈ જાય. પણ ગુસ્સો કરવાથી બ્રેન સેલ્સ તૂટે છે, મગજના કોષો તૂટે છે, જે બનતા જ નથી ફરી. જાઓ હવે ગુસ્સો કરો કર્યો, આ ફાયદો થશે તમને, બનતા જ નથી. બીજા કોષો બને પણ અહીંયા ખાલી થતું જાય તમે તો ગુસ્સો. એટલે આવા બધી બાબતમાં છે. તો આ ખોટનો ધંધો મૂકીને આ સેવા શું કામ ના કરવી? સેવા એટલે આવી ભાવના ધરાવો ને કોઈનું સારું થાય. યોગી બાપા કહે ને ભગવાન સૌનું ભલું કરો, સેવા જ છે. બોલો, આ તો સેવા કરે ને બાફી નાખે. બધાને પહેલા છે ને આપણે પંગતમાં બેસાડીને જમાડતા બધા, પીરસનારાને કેળો રહી જાય, આઠ દસ લાઈનમાં ફરે ને સજ્જડ થઈ જાય. આટલી મહેનત કરે, કેટલી સેવા કરી, પણ પછી પાણી ફેરવી દે ઉપર, મારા ઠીક ખાઈ જાણે છે, લો પતી ગયું, ધોઈ ગયું બધું. કાં તો પછી બધા ખાવા જ આવે છે, લો એટલે તારા બાપનું શું જાય છે, ખવડાવનાર કોક છે ને તું વચ્ચે હું કામ દાપણ કરે, આવું છે બધું. એટલે સેવા કરનારને ફળ નથી, એનું કારણ બીજા તત્વો છે ને ખેંચી જાય તમારું. એ તમારે અમારા શાંતિલાલ પ્રોફેસર હતા અમદાવાદના, એ મુંબઈ આવેલા, તો મફતલાલ ટ્રસ્ટમાંથી એને સ્કોલરશીપ મળી હતી, એટલે પંદરસો રૂપિયા લઈને હતા અને ખિસ્સું કપાઈ ગયું. એટલે એ તો ગમતી હતા કે મફતલાલનું મફતમાં ગયું, પણ કહેવાનું શું કે જો પંદરસો રૂપિયા કમાયા તો ખરા, પણ બીજા તત્વો ખેંચી લીધા. એમાં કોઈ સેવાથી કમાણી તો થાય છે, પણ પછી આવા આવું મારા ખાવા આવે છે, ઠીક ખાઈ જાણે છે, આ બધું ધોઈ નાખે તો અહીં સેવા. એટલે આ બધું સેવાનું ફળ તો છે, અદ્ભુત છે, એમાં શંકા વિના વૈજ્ઞાનિકોએ પુરવાર કરી આપ્યું છે. એની સાથે આ એનું શું, તમે લાખ રૂપિયા લઈ જતા પણ ઓલા વચ્ચે બંદૂક દેખાડીને લઈ લે. અમારે નૈરોબીથી અમે એલ્ડોરેટ જતા હતા, જે ભાઈ ડ્રાઇવિંગ કરતા હતા એને પોતાની જ વાત કરી કે છ લાખ શિલિંગ બેંકમાં જમા કરવા જતા હતા, ત્યાં ઓલા બેંક આગળ ઊભા હતા, બતાવીને લઈને આપી જ દેવું પડે, ઉડાડી દે. પછી એમને કહ્યું કે પ્રમુખ સ્વામી મને જો આજ્ઞા કરી હોત કે આ તમે આ સુવર્ણ તુલા લખાવો એક, તો તે વખતે મને આ કરવું પડે. અને કાકા કહીને કાનપટ્ટી પકડી ઉઠબેસ કહીને આપી દેવા પડ્યા. એટલે આપણે આવા ધંધા બહુ થાય, સેવા કરીએ છીએ પણ એની સાથે આવું બધું ગડબડ બહુ થઈ જાય, એટલે એનું ફળ આવતું નથી. ફળ ના આવે એટલે આપણને નાસ્તિક ભાવ વધતો જાય. કોઈ પણ ક્રિયા બરાબર બરકત વિનાની તમે કરો એટલે એનું ફળ આવે નહીં. ફળ આવે નહીં એટલે આપણને પછી એમાં અવિશ્વાસ વધતો જાય અને પછી શ્રદ્ધા ઉઠી જાય. કારણમાં આપણે જ છીએ. જો ભગવાન સ્વામિનારાયણ કહ્યું અતિશય દ્રઢ શ્રદ્ધા અને અતિશય દ્રઢ વિશ્વાસ, વિશ્વાસ નહીં, દ્રઢ વિશ્વાસ, દ્રઢ વિશ્વાસ નહીં, અતિશય દ્રઢ વિશ્વાસ. અને એ રીતે જો તમે કરો ને કામ કાઢી નાખે.
હવે આ તો શરીરની વાત થઈ. આપણો વિષય છે જીવને બળ પામવાની. ઓલું બધું તો અખાડામાં જવું પડે, બધું કુસ્તી ઉસ્તી. જીવને બળ પામવા માટે સત્સંગ સિવાય બીજો ઉપાય જ નથી. અને સત્સંગની તો પણ સેવા. જો swaminarayan bhagavan આપણા તો શરીર છે, બળ ક્યારે આવે? નિરોગી હોય તો તમે કોઈ પણ પૌષ્ટિક ખોરાક ખાઓ તો એ પુષ્ટિ આપે. પણ શરીર રોગિષ્ઠ હોય ને પૌષ્ટિક ખોરાક ઝેર થાય, ઉડતું એ કરે. આમ ભસ્મો આપે છે ને ડોક્ટર વૈદો, પહેલા દેહ શુદ્ધિ કરાવે પછી ભસ્મો આપે, નહીં તો ફૂટી નીકળે થઈ ગઈ. એટલે એવી રીતે શરીરની અંદર બધી નિરોગી થાય શરીર, અંદર બધો કચરો નીકળી જાય, ટોક્સિક જેને કહીએ છીએ, ટોક્સિન્સ અંદર શરીરની અંદર ઝેર ઉત્પન્ન થયેલા હોય આપણા આહાર, વિરુદ્ધ આહારને કારણે, પછી આ બધું વાતાવરણને કારણે, પાણીમાં દૂષણ હોય, હવામાં દૂષણ, બધાને કારણે અંદર શરીરની અંદર ટોક્સિન્સ એટલે આ લોહીની અંદર બધું જમા થતું હોય અને એને કારણે આપણું શરીર વિકાસ ના પામે અથવા તો આપણને આમ સુખ ના આવે, તે બધું દૂર થાય પછી શરીર તમારે આમ જામે. તો એ રીતે જીવની અંદર વાસના છે, દોષો છે, સ્વભાવ છે, એને કારણે છે ને આ જીવ બળને પામતું નથી. આવા ભગવાને સંત મળ્યા તો ઊંધું પડે લો કેટલી વાર તો.